નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ડૉક્ટર રંજના જાયસવાલ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ પીયરનું ઘર. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા પીયરનું ઘર. આ તે કેવી જીદ લઈને બેઠી છું? તારે ક્યાં એ ઘરમાં રહેવું છે? એ ઘરની મરામત થાય કે ન થાય તને શું ફરક પડે છે? ખરેખર તો તારે મમ્મી પપ્પાને સમજાવવા જોઈએ કે ઈંટ ગારાના એ નિર્જીવ ઘરની મરામત પાછળ ખોટા પૈસા ખર્ચવા ન જોઈએ. છેવટે તો એમને આ ઘર છોડીને દીકરાઓ પાસે જ જઈને રહેવું પડશે ને. હિમાંશુએ જે ક્રુદ્ધ સ્વરે શિખા સાથે વાત કરી એ સાંભળીને એ સન્ન રહી ગઈ. નિર્જીવ શબ્દે શિખાને આર પાર વીંધી નાખી. હજુ તો ગયા વર્ષે ઉનાળાની રજાઓમાં ગામ ગઈ હતી ત્યારે એ જર્જર થયેલી દિવાલો, ખખડી ગયેલી બારીઓ જોઈને ખૂબ દુઃખ થયું હતું. સાથે એણે અનુભવ્યું હતું કે ભલે દિવાલો જર્જર થઈ છે, છતાં એની સાથે મમતાનું બંધન તો અકબંધ જ હતું. ઘરના એ ફર્નિચર પર હાથ ફેરવતાની સાથે બાળપણના દિવસો યાદ આવી ગયા હતા. શિખાને એ પણ યાદ આવ્યું કે લગ્ન પછી પહેલીવાર જ્યારે કુળદેવતાની પૂજા માટે પિયર ગઈ ત્યારે ઉંબર પર અળતો લગાડેલા પગ મૂકતાની સાથે એવું લાગ્યું હતું કે જાણે ઘરનો એક એક ખૂણો એનું સ્વાગત કરવા દોડી આવ્યો હતો. માણસોની જેમ ઘરની પણ ઉંમર હશે. એની અને ભાઈઓની કિલકારીઓથી ખુશ થઈ જતું એ ઘર હવે ભીંત પરથી ઠેર ઠેર ખરી પડેલ પોપડીઓને લીધે ઉદાસ લાગતું હતું. આંગણામાં ફાલેલો આંબો, એની લાંબી ડાળીઓ, આંબા નીચે બેસીને ભાઈઓ સાથે મીઠું મરચું ભભરાવીને ખાધેલી કેરીની ચીરીઓ, આંસુ ભરેલી આંખે પણ શિખાને એ બધું નજરે આવતું હતું. લગ્ન કરીને એ સાસરે આવી. એક એક કરીને ભાઈઓ પોતપોતાનો સંસાર માંડીને બેસી ગયા, ત્યારે આ ઘર ઉદાસ બનીને એમને જતા જોઈ રહ્યું હશે ને? કાલે પપ્પાનો ફોન હતો. શિખા, પાછળના વરંડાનો પાટડો તૂટી ગયો છે, યાદ છે? તારા લગ્ન વખતે જ રંગરોગન કરાવ્યા હતા. જોઈને જીવ બળે છે. આ ઘર એક જ તો તારા દાદા દાદીની નિશાની સમૂહ બચ્યું છે. તારા ભાઈઓને એ રિપેર કરાવવા કહ્યું તો એમની અગવડોના રોદણા રડવા બેસી ગયા. શિખા નખશીખ હલી ગઈ. શું કરવું? હિમાંશુ માટે તો એ નિર્જીવ અને જર્જર મકાન માત્ર હતું. મમ્મીજીને કહી જઉં? એક સ્ત્રી થઈને પિયરની મમતા એ તો સમજી શકશે ને? મમ્મીજી તો શિખાની વાત સમજવાની દૂર, સાંભળતાની સાથે ભડકો થયા. આ તો વળી ઉલટી ગંગા લે, સૌ પિયરથી પામે. અહીં તો દેવીજી સાસરીમાંથી પિયર પહોંચાડવાની વાત કરે છે. માવતરના ત્યાંથી દીકરી ભેગો સાસુ માટે કેટ કેટલો સામાન આવે? અહીં તો મારી કિસ્મત ફૂટેલી કે સાસુ બન્યાનો અભરખો પૂરો ન થયે. મા બાપે દહેજમાં બીજું બધું તો ઠીક, સંસ્કાર પણ ન આપ્યા. ઘરના સૌ એની સામે જાણે કોઈ અજબ ગજબની કે કેવી બેહુદી વાત કરી હોય એમ તાકી રહ્યા. આજ સુધીમાં કેટલીય વાર દહેજ અને સંસ્કારને લઈને ઘણું સંભળાવવામાં આવ્યું હતું. એ રડી પડી. એણે હિમાંશુ તરફ નજર કરી. હિમાંશુની આંખમાં લાલ ટસર ફૂટેલી દેખાઈ. એનો અહમ ઘવાયો હતો. રાત્રે આ અંગે રૂમમાં બધી વાત થઈ ત્યારે એણે સાફ ના પાડી હતી ને તે છતાં શિખાએ મમ્મી પાસે હાથ લાંબો કર્યો.
ઘરમાં હિમાંશુ સૌથી નાનો હતો. મોટા ભાઈઓને દહેજમાં ઘણું મળ્યું હતું અને વાર તહેવારે સાસુમા માટે ભેટ આવતી રહેતી. મધ્યમવર્ગી પરિવારમાંથી એકની એક દીકરી શિખાને પરણાવી ત્યારે એના પિતાએ હેસિયત મુજબ કરિયાવર કર્યો હતો, જે સાસુમાને ઓછો પડ્યો હતો. સાસુમાં કંઈ ચાંદીની થાળી વાટકી લઈને જન્મ્યા નહોતા. પાપાજી સાધારણ નોકરી કરતા હતા, પણ સમય જતા પરિવારમાં બરકત આવી. રૂમઝૂમ કરતા લક્ષ્મીજીનું આગમન થયું. પરિણામે સ્વાર્થના સગા સંબંધીઓ સાથે સંબંધ સુધર્યા. વટ મારવા સાસુમાં એમની પાછળ ખુલ્લા હાથે પૈસા વેરતા. વાર તહેવારે મંદિરમાં જાગરણના નામે તો ક્યારેક દાન ધર્મ નિમિત્તે પૈસા ખર્ચતા સાસુમા પાસે થોડી અપેક્ષાથી શિખાએ પોતાની વાત મૂકી હતી. મમ્મી, એ જર્જર થઈ ગયેલું મારું ઘર મારા બા દાદાની નિશાની છે. તો? સાસુમાનો તીખો સ્વર સાંભળીને શિખા સડક થઈ ગઈ. મમ્મીજી, ઘરની મરામત કરાવવા થોડા પૈસા મોકલવાની ઈચ્છા છે. શિખા દબાતા અવાજે બોલી. લ્યો સાંભળો, શું જમાનો આવ્યો છે? લોકો દીકરીના ઘરનું પાણી સુદ્ધા નથી પીતા અને અહીં દીકરી પિયર માટે પૈસા માગે છે. કેમ, તારા ભાઈઓ નથી તે તારે મદદ કરવી પડે? ભાઈઓએ એમના મકાન માટે લોન લીધેલી છે, પહોંચી નથી વળતા એટલે. અરે વાહ, કાલ ઉઠીને બાપ મરશે ત્યારે ભાગ લેવા દોડ્યા દોડ્યા આવશે ને એ વખતે બાપની મૂડીમાં બેનનો ભાગ હોય એ ભૂલી જશે. સાસુમાં વિફર્યા. મમ્મીજી, દીકરી હોવાનો અર્થ એ નહીં કે જીવનભર માવતર પાસેથી મેળવ્યા કરવું. નવ નવ મહિના મારી માએ મને એની કોખમાં રાખી, ઉછેરી, ભણાવી ગણાવી. મારી પણ એમની તરફ થોડી ફરજ બને છે. વળી જીવનભર હું આ ઘર માટે જાત ઘસી નાખીશ તોય એને મારું ઘર કહી શકીશ કે કેમ એની ક્યાં ખાતરી છે?
તમે ખુલ્લા હાથે મરજી આવે એમ કેટલાયને પૈસા આપો છો, કેટલાય સંબંધીઓને મદદ કરો છો, તો થોડી મદદ મારા પિયરિયાને કરવાનો તમને વાંધો નહીં હોય એમ માની લીધું. એ મારી પહેલી ભૂલ. આ ઘર જેટલું તમારું છે એટલું અમારું છે. તમે જો ઈચ્છો એમ પૈસા વાપરી શકો તો ક્યારેક હું મારા મા બાપને ટેકો કરી શકીશ એવું માન્યું એ મારી બીજી ભૂલ. તમે કહો છો એમ જો મા બાપની મિલકતમાં દીકરીનો ભાગ હોય તો દીકરીએ મા બાપની તકલીફમાં એમની સાથે ઊભા ન રહેવું જોઈએ? સાસરી પક્ષના સગાઓને જરૂર હોય એમ પિયરિયાને જરૂર પડે તો એ હાંસીને પાત્ર કેમ? હિમાંશુ એને ટેકો આપશે એવી કોઈ આશા તો હતી નહીં, એટલે કેટલાય સમયના મેણા ટોણા સાંભળી સાંભળીને મનમાં ભેગો થયેલો શિખાનો આક્રોશ ઠલવાઈ રહ્યો હતો. જેઠાણીઓ સુદ્ધા એની તરફ આશ્ચર્યથી જોઈ રહ્યા. સત્ય બોલવું સૌને ગમે, પણ એ સત્ય પોતાનું હોય તોય સાંભળવાની કે જીરવવાની તાકાત કોનામાં હોય છે? મમ્મીમાં પણ આ સત્ય સાંભળવાની કે જીરવવાની તૈયારી ક્યાં હતી? આઘાતમાં આવીને ધબ કરતા સોફામાં પછડાયા હોય એમ એ બેસી પડ્યા. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. આજ સુધી શિખા શબ્દોના બાણ સહન કરતી આવી હતી. હવે આ સન્નાટોય એને સહન કરવાનો હતો. જાણતી હતી કે રાત્રે રૂમમાં હિમાંશુ સાથે એક હદથી વધુ માથાકૂટ થશે જ, પણ એની હવે એને પરવા નહોતી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.